નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: ધાંગધ્રા 4000થી 4000, મોરબી 5000થી 6150, રાપર 4851થી 5454, પાટડી 5500થી 6200, રાજકોટ 5635થી 7000, જેતપુર 4500થી 6201, વાંકાનેર 5700થી 6379, હારીજ 6200થી 7000, ધ્રોલ 4000થી 7300, હળવદ 5800થી 6441, બોટાદ 3475થી 6200, સમી 6000થી 6300, સાવરકુંડલા 6200થી 6700, જસદણ 4800થી 7000, વારાહી 5800થી 6451, નેનાવા 4500થી 6350, કાલાવડ 5250થી 6645, અમરેલી 4600થી 6400, જામનગર 5300થી 6365, થરાદ 5600થી 6600, જામખંભાળિયા 5000થી 6701, રાધનપુર 5130થી 6400, ઊંઝા 5500થી 7470, ગોંડલ 5500થી 7151, માંડલ 5500થી 5325. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.